નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીને ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે પ્રવાસી શિક્ષકોની ભરતીને લઈ અને એક અપડેટ આવી છે, જેમાં નવો પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે અને ઘણા બધા મિત્રોનો એ પ્રશ્ન પણ છે કે હવે પછી પ્રવાસી શિક્ષકોની નવી ભરતી ક્યારે આવશે, જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. સાથે સાથે માધ્યમિકમાં ચાર હજાર બસો અને ઉચ્ચતર માધ્યમિકમાં ત્રણ હજાર પાંચસો જ્ઞાન સહાયકોની નિમણૂક પણ કરવામાં આવી છે. ઉચ્ચતર માધ્યમિકમાં બીજો તબક્કો ક્યારે આવશે જેવા પ્રશ્નોનું મેળવીશું સોલ્યુશન. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે જે પરિપત્રની વાત કરવામાં આવે એ પરિપત્ર છે ત્રેવીસ એક બે હજાર ચોવીસનો, જેમાં જોઈ શકો છો વિષય પ્રવાસી શિક્ષકોની યોજનાની મુદત પૂર્ણ થવાથી છૂટા કરવા બાબતેનો જે પરિપત્ર છે ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, એમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય પ્રત્યે જણાવવાનું કે ચોવીસ સાત બે હજાર ત્રેવીસના ઠરાવથી બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક વર્ષ માટે સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વચગાળાની યોજનાના ભાગરૂપે તાસ દીઠ માનદ વેતન એટલે કે પ્રવાસી શિક્ષકોની જે યોજના છ માસ અથવા તો જ્ઞાન સહાયક અંતર્ગત જ્ઞાન સહાયકોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ ન થાય બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી ચાલુ રાખવા સરકારની મંજૂરી આપવામાં આવી હતી. સદર બાબતે જૂની પ્રવાસી શિક્ષક યોજનાની મુદત ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ છ માસ પૂર્ણ થતા હોય આપના જિલ્લા હસ્તકની સરકારી બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કોઈ હાલ જે કાર્યરત પ્રવાસી શિક્ષકોને છૂટા કરવા અંગેની કાર્યવાહી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે. જો ભવિષ્યમાં આપના જિલ્લામાં કોઈ પણ પ્રવાસી શિક્ષક ફરજ બજાવતો હશે તો એનો જે પણ વેતન છે એની જવાબદારી સરકારની રહેશે નહીં, જે તે શાળાના આચાર્યની રહેશે. નોંધ: માનનીય નિયામક શ્રી શાળાના મળેલ આદેશ અનુસાર નાયબ શિક્ષણ નિયામક માધ્યમિક ગુજરાત રાજ્ય દ્વારા આ પરિપત્ર મિત્રો કરવામાં આવેલો છે. જોઈએ મિત્રો બીજે ન્યૂઝ. બીજું તો જણાવવામાં આવે તો જ્ઞાન સહાયકોની ભરતી થઈ જતા રાજ્યભરની સરકારી સ્કૂલોમાંથી ચાર હજાર ત્રણસો પ્રવાસી શિક્ષકોને આજથી છૂટા કરવામાં આવશે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકોના બદલે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત ચાર હજાર ત્રણસો પ્રવાસી શિક્ષકોને ત્રેવીસ જાન્યુઆરીના રોજ એટલે કે આજે છૂટા કરવાનો મહત્ત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે અને આજે પ્રવાસી શિક્ષકો તરીકે હવે જ્ઞાન સહાયકો જોડાયા છે. વાત કરવામાં આવે તો જે ભરતી કરાતા તબક્કામાં પ્રવાસી શિક્ષકોને છૂટા કર્યા એના પહેલાં જ જે તે શાળાઓમાં જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ ગઈ છે અને આ પ્રવાસી શિક્ષક યોજના છ મહિના માટે હતી, જેનો આજરોજ છ મહિના પૂર્ણ પણ થઈ ગયા છે. સાથે સાથે માધ્યમિકમાં ચાર હજાર બસો અને ઉચ્ચતર માધ્યમિકમાં ત્રણ હજાર પાંચસો જ્ઞાન સહાયકોની ભરતી પણ કરાઈ છે અને ટૂંક સમયમાં માધ્યમિકમાં અત્યારે મિત્રો બીજો તબક્કો ચાલે છે, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં ટૂંક સમયમાં બીજો તબક્કો પણ આવી જશે. અને વાત કરવામાં આવે પ્રાથમિકમાં એનો એકવીસ હજાર પગાર હોય છે, માધ્યમિકમાં ચોવીસ હજાર અને ઉચ્ચતર માધ્યમિકમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર પણ આપવામાં આવે છે. તો આગામી સમયમાં જ્યારે બીજો તબક્કો આવશે એટલે ફરી મળીશું આપણે નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આપણા વોટ્સઅપ ગ્રુપને તમે લિંક છે એ વડે એડ પણ થઈ જશો. Thank you.